ચાલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં મિત્રો. તો વાતની શરૂઆત કરીએ તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પીડીએફ પ્રકારના દરેક મટીરિયલ માટે મિત્રો ટેલિગ્રામ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લો, બરોબર? જે તમને બધી જ વસ્તુ મિત્રો ચેનલના બાયોમાંથી મળી રહેશે. તો આગળ આપણે મિત્રો ઘણી બધી બુકો વિદ્યાર્થીઓને, સ્ટુડન્ટ્સને જેને જરૂર હતી તે બધી આપણે બહાર પાડી ચૂક્યા છીએ. જેમાં બાયોલોજીની અંદર મિત્રો સૌથી પહેલાં સાયન્ટિફિક આસિસ્ટન્ટ, ત્યારબાદ Laboratory Technician, આ બંને બુક્સ આવી ગઈને બહુ બધા વિદ્યાર્થીઓએ આ બુક પરચેસ કરી છે. એ બુક છે મિત્રો પીડીએફ ફોર્મેટમાં છે માત્ર, પરંતુ વિદ્યાર્થીઓએ ભરી ભરીને રિવ્યૂ આપ્યા છે. તે બધાને જેટલું ઇઝી રહેશે તે બધી જ વસ્તુ એમણે મને કીધી છે. સમજવામાં સરળતા રહે છે મિત્રો, શોર્ટ થિયરી છે, જલ્દીથી રિવિઝન થઈ જાય છે. પ્રેક્ટિસ માટે બેસ્ટ MCQ આપેલા છે મિત્રો, સિલેબસ વાઇઝ ચેપ્ટર બનાવેલા છે. આ બધી જ વસ્તુથી વિદ્યાર્થીઓને ફાયદો થયો છે. તો હવે મિત્રો છેલ્લી બુક બાયોલોજીની વાત કરીએ મિત્રો, તો લેબોરેટરી આસિસ્ટન્ટ કેટલા બધા મિત્રોની એમ હતું કે સર આ એક બુક આપી દો એટલે અમારે બાયોલોજીવાળા અમે છૂટા. તો મિત્રો હવે તો ફાઇનલી લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજીની બુક જે છે મિત્રો આવી ચૂકી છે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આ બુક જે છે મિત્રો મારા ઓબ્ઝર્વેશન અંડર બની છે. મેં ખાસ આમાં ધ્યાન આપ્યું, બીજી બુકમાં તો મેં ખાસ નહોતું જોયું ગયું, પણ જ્યારે આ બુક બનતી હતી ત્યારે મેં મારા તરફથી બને એટલો ગાઈડ કર્યું છે, બને એટલી ફિગર્સ એડ કરી છે, બને એટલા MCQ સુધાર્યા છે મિત્રો, જેથી તમને મદદરૂપ બને. અને આગળના બે બુક્સ કરતાં મિત્રો આ ત્રણેયમાંથી સૌથી બેસ્ટ અને સારી એવી બુક મને જો લાગતી હોય તો લેબોરેટરી આસિસ્ટન્ટની છે. તો મિત્રો હવે આ બુક વિશે થોડી શોર્ટમાં જાણકારી મેળવીએ તો મિત્રો બુક્સ છે ફિઝિકલ ફોર્મેટમાં નથી, પીડીએફ ફોર્મેટની અંદર છે મિત્રો, બરોબર છે. બધા એમ કે સર ફિઝિકલ મતલબ કે બુક્સ જોઈએ છે, તમે ઓર્ડર કરી આપો. ભાઈ જો બુક્સ હું પ્રિન્ટેડ કરાવું તો આની આ બુક 400-500 રૂપિયાની થાય મિત્રો, અને એ પોસિબલ નથી મિત્રો, તમારે લોકોને પણ કોસ્ટલી પડે. અને તો આમાંથી તમે હું તમને પીડીએફ મોકલી આપું એમાંથી સીધી ઝેરોક્સ પણ તમે કરાવી શકો છો, બરોબર. તો ઇંગ્લિશ ભાષામાં છે, ગુજરાતીમાં છે નહીં મિત્રો. અને ઇંગ્લિશ પણ એટલું સરળ છે કે તમારે જરૂર પણ નહીં પડે ગુજરાતીની, બરોબર મિત્રો. બાયોલોજી લેબોરેટરી આસિસ્ટન્ટ માત્ર ઇંગ્લિશ ભાષામાં છે અને પીડીએફ ફોર્મેટમાં છે. હવે મિત્રો આગળની જાણકારી મેળવીએ તો ગૌણ સેવા દ્વારા મિત્રો જે કાંઈ સિલેબસ આપવામાં આવ્યો છે, જે 10-12 ચેપ્ટર છે, બરોબર, દસક ચેપ્ટર છે, તો સિલેબસ વાઇઝ ચેપ્ટર બનાવવામાં આવે છે. દસે દસના અલગ અલગ ચેપ્ટર બનાવીને તમને આપવામાં આવ્યા છે અને એમાંથી દરેકે દરેક ચેપ્ટરની અંદર શોર્ટમાં થિયરી આપવામાં આવેલી છે મિત્રો, ડિટેલ્સમાં નથી એવું મેં ખાસ લખ્યું છે, પણ જરૂર નહીં પડે મિત્રો તમારે ડિટેલમાં થિયરીની, બરોબર છે. ત્યારબાદ મિત્રો ચેપ્ટર વાઇઝ MCQ આપેલા છે.
દરેક ચેપ્ટર સ્ટાર્ટ થાય એટલે શોર્ટમાં થિયરી આપેલી છે, ત્યારબાદ MCQ આપવામાં આવેલા છે. ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ છે મિત્રો, સરળ ભાષામાં છે. ઇંગ્લિશનો ઉપયોગ કર્યો છે પરંતુ સરળ ભાષામાં છે, ઉચ્ચ ભાષા શૈલીનો ઉપયોગ નથી મિત્રો. અહીંયા તમે આરામથી સમજી શકશો. આગળની બંને બુક્સમાં પણ એવું રહ્યું છે ને આમાં પણ એવું જ છે, બરોબર મિત્રો? ફિલ્ડને લગતું કરંટ અપડેટ જે છે મિત્રો લાસ્ટ ચેપ્ટર દરેક એક્ઝામમાં હોય છે, તે પણ આપણે અહીંયા એડ કર્યું છે મિત્રો, બરોબર? લેંગ્વેજ તો ઇંગ્લિશ છે. ત્યારબાદ મિત્રો આગળની જાણકારી મેળવીએ તો પ્રાઇઝમાં મિત્રો આપણે એઝ યુઝ્યુઅલ જેમ દરેક બુક્સની છે, મેં તમને કીધું હતું એવી રીતે 100 રૂપિયાથી ઉપર એક પણ બુક્સની પ્રાઇઝ નહીં જવા દઉં મિત્રો. આપણે અહીંયા કમાઈ લેવાની એવી ગણતરી છે નહીં. માર્કેટમાં ઘણી બધી બુક્સ છે 500 રૂપિયા, 499માં 15 ચેપ્ટર, આ તે, બરોબર? અને લેવાવાળા ભલે લે છે, આપણને વાંધો નહીં, પણ મને અંદરથી એવું ફીલ થાય છે કે આપણે કોઈની પાસેથી એક્સ્ટ્રા પૈસા લેવાના નથી. માત્ર 99 રૂપિયા જે લોકોએ બુક્સ બનાવી છે એની પાછળ જેમણે એફોર્ટ આપ્યું છે, બરોબર, તો એ લોકોને થોડુંક એના પ્રમાણમાં મળી રહે, બરોબર છે મિત્રો? તો માત્ર 99 રૂપિયામાં છે. સોર્સની અંદર ખાસ મિત્રો અલગ અલગ reference book, NCERT, GCERT, Wikipedia, BSc materials અને ચેટ જીપીટી. સૌથી વધારે ચેટ જીપીટીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કારણ કે આ જમાનાની અંદર મિત્રો એઆઈનો ઉપયોગ તો જરૂરી બની ચૂક્યો છે. બાકી આટલા શોર્ટ ટાઈમની અંદર બુક પહોંચાડવી મિત્રો અઘરી છે. તો મિત્રો બહુ સરસ, બહુ એટલે બહુ સરસ બુક છે. ઓર્ડર કરવા માટે મિત્રો અહીંયા તમને જે નંબર આપ્યો છે ડિસ્પ્લે પર, બરોબર, તે નંબર પર મિત્રો વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. વોટ્સઅપ મેસેજ કરશો અને વોટ્સઅપ મેસેજ કરશો મિત્રો, પછી તમે ત્યાં તમારા આખા સબ્જેક્ટ અને ગ્રુપનું નામ લખવાનું, જેમ કે લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજી, આટલી વસ્તુ તમારે લખવાની રહેશે, અથવા તો ફોટો મોકલી આપજો મિત્રો. આ જ ફોટો અને સંપૂર્ણ માહિતી હું ટેલિગ્રામની અંદર મૂકી આપીશ મિત્રો. જે પણ લોકોને ઈચ્છા હોય, જે લોકોને જરૂર હોય તે લોકો પરચેસ કરી શકે છે, કોઈને ફોર્સ છે નહીં, કારણ કે આગળની બે બુક પણ બધા વિદ્યાર્થીઓને ઉપયોગી બની છે ને આ બુક્સ પણ તમને ઉપયોગી બને એ જ આશાથી આપણે બહાર પાડી છે, બરોબર છે મિત્રો? ચાલો તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.